મહુવા શહેરમાં ગટર પ્રશ્ને ભાજપના નેતા ભાજપ સામે આવ્યા. મહુવા કોર્ટ પાસેની શાક માર્કેટમાં 2 વર્ષથી ગટરો ઉભરાઈ રહી છે. મહુવા માર્કેટિંગ યાર્ડનું પૂર્વ ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ ગટરમાં બેસીને પાલિકાને જગાડવાનો પ્રયાસ કર્યો.
મહુવા શહેરની શાક માર્કેટ છે, જ્યાં દરિયાકાંઠે દેશી બકાલું જે પાકતું હોય એ નાનામાં નાના ખેડૂતો પોતે પકવીને અહીંયા ઓર્ગેનિક પ્રકારનું અહીંયા લાવે છે અને સરસ બહુ ક્વોલિટી હોય છે, અહીંયા વેચે છે અને મહુવાના નાગરિકો, બહેનો અહીંયા ખરીદે. છેલ્લા 2 વર્ષથી ગટરનું પાણી આ રોડ ઉપર વહેતું હોય છે, એમાં ખરીદી કરવાવાળા આવે છે અને આ વેચે છે. કોઈ પણનો પગ બગડ્યા વગર જતો નથી. ગંદુ ગટરનું પાણી છે, ચોમાસું હોય કે ઉનાળો હોય.